પહેલાં અમે ખેતી કરતા હતા, એમાં તકલીફો બધી ઘણી હતી, જમીન ખરાબ થતી હતી રાસાયણિક ખાતરના હિસાબે. હાલ જમીન ફળદ્રુપ થઈ છે, પોચી થઈ છે અને એમાં ઉત્પાદન સારું મળે. મારું નામ પટેલ રવિન્દ્રભાઈ નારાયણભાઈ, ગામ તાતોસણ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. આ મારી પાસે જમીન હાલ નવ વીઘા છે. પહેલાં કપાસનું વાવેતર કરેલ, એના પછી આ બધા નવ વીઘા બટાકા વાવેલા. એમાં અમે પહેલાં પારંપરિક રાસાયણિક ખાતર વાપરતા હતા, પણ હવે બે વર્ષથી કૃષિ ઇન્ડિયાનું ખાતર વાપરીએ છીએ. એમાં black carbon, black gold, bio potash એ બધા ખાતર વાપરેલ છે. એના લીધે અમારી જમીન બી સારી થઈ છે અને આ એંસી દિવસ થયા બટાકાને, પણ એની હજુ એનું પલુરે લીલું છે અને મને એવો અનુભવ છે કે બટાકાની સાઇઝ પણ મોટી છે અને એને કલર પણ સારો છે અને મને બજારમાં ભાવ પણ સારો મળશે એવી મને આશા છે. બીજા ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે તમે પણ આ ખાતરનો ઉપયોગ કરો. ધન્યવાદ.